નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે લક્ષચોરયાસી શું છે, આપણે લક્ષચોરયાસી કોને કહીએ છીએ, એનું સત્ય વિશે આજે આપણે જાણીશું. તો આ પ્રકૃતિની અંદર ચાર યોની કામ કરી રહી છે, જેને આપણે અંડજ, સ્વેદજ, ઉદ્ભિજ અને ઓરજ કહીએ છીએ. અને એક યોનિમાં એકવીસ લાખ જીવ મૂકેલા છે. તેમ કરીને ચાર યોનિના ચોરાસી લાખ જીવ થાય છે, જેને આપણે લક્ષચોરયાસી કહીએ છીએ. અને તે લક્ષ ચોરાસીમાં અનંત જન્મના જ્યારે પુણ્ય ભેગા થાય છે ત્યારે તે જીવાત્માને પરમાત્મા મનુષ્ય યોનિમાં જન્મ આપે છે. કેમ કે પરમાત્માને એમ લાગે છે કે આ જીવાત્મા અનંત જન્મોથી મારાથી વિખૂટો પડી ગયો છે, તો લાવ હું તેને મનુષ્ય જન્મ આપું, તેથી તે મારા નામની ભક્તિ કરી શકે અને તે પોતે પણ વિચારી શકે કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું અને મારે ક્યાં જવાનું છે. અને એટલે જ તો મનુષ્યને મોંઘો મનુષ્ય દેહ કહેવાય છે. અને એટલે જ તો મનુષ્ય દેહને મુક્તિનો દરવાજો કહેવાય છે. કેમ કે મનુષ્ય એક જ પાંચ તત્ પાંચ તત્વથી પૂરો છે, એટલે તે વિચારી પણ શકે છે, તે જાગતો પુરુષ પણ થઈ શકે છે, તે જ્ઞાન પણ પ્રાપ્ત કરી શકે છે અને તે એકાગ્રચિત્ત કરીને ધ્યાન, સાધના, સમાધિમાં બેસીને પોતાની ઉર્જા જે પશુ, પંખી, જાનવર, પ્રાણી યોનિમાં નીચેની તરફ વહેતી હતી તે ઉર્જાને ઉપરની તરફ લઈ જઈ પણ શકે છે અને પોતે આ લક્ષ ચોરાસીની જેલમાંથી બંધન મુક્ત થઈને અમર પદને પામી શકે છે. પરંતુ તકલીફ એ થઈ છે કે આ જીવાત્મા અનંતો જન્મોથી પશુ, પ્રાણી, જાનવર યોનિમાં ભટકેલો છે, એટલે તેની અંદર જાનવરના ગુણો પડેલા છે અને મનુષ્ય જન્મમાં આવીને પણ તે જાનવરના ગુણોને ભૂલતો નથી. અને એટલે જ તો આજે આપણે માણસને કહીએ છીએ કે આ ગધેડા જેવો છે, આ કૂતરા જેવો છે, આ બિલાડી જેવો છે, આ ભૂંડ જેવો છે, આ વાંદરા જેવો છે, આ ભેંસ જેવો છે, આ ઉંદર જેવો છે, આ સસુંદરા જેવો છે, આ ગેંડા જેવો છે, આ બળદિયા જેવો છે, આ કાગડા જેવો છે. તો પછી આ જીવાત્માનું ખોડિયું મનુષ્યનું છે, પરંતુ આપણે તેને જાનવર જેવો કેમ કહીએ છીએ? એનું એક જ કારણ છે કે જે મનુષ્ય જ્યાંથી આવ્યો હોય તેના આગલા જન્મના ગુણો એનામાં પડ્યા જ હોય છે. કેમ કે આપણે બધા જ જાનવરમાંથી જ મનુષ્યમાં આવેલા છીએ. માની લો કે એક માણસ ગધેડામાંથી મનુષ્ય જન્મમાં આવ્યો હોય તો એનો આગલો જન્મ ગધેડાનો હતો અને આ જન્મ એને મનુષ્યનો મળ્યો, તો એની યોની બદલાઈ ગઈ. ગધેડામાંથી તે પુરુષમાં આવી ગયો, પણ આગલા જન્મના એના જે સંસ્કાર હતા ગધેડાના, એ ગધેડાના સંસ્કાર પણ મનુષ્ય યોનિમાં ઉતરે છે. એટલે જ તો આપણે એને ગધેડા જેવો કહીએ છીએ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.